ભુજમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળનો ઉગ્ર વિરોધ પ્રદર્શન. જમ્મુ-કાશ્મીરમાં થયેલા તાજેતરના આતંકવાદી હુમલાનો ભુજના જુબેલી સર્કલ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગદળના આગેવાનોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો. આતંકવાદ અને પાકિસ્તાન હાય હાયના નારા સાથે વિરોધ પ્રદર્શન નોંધાવાયો હતો અને આતંકવાદના નાપાક ઈરાદાઓના પૂતળા દહન કરી નાશ કર્યો હતો. કાર્યક્રમમાં અનેક હિન્દુ સંસ્થાઓના સભ્યો તથા સ્થાનિક હિન્દુ સમર્થકો ઉમટી પડ્યા હતા અને "આતંકવાદ મુર્દાબાદ", "ભારત માતા કી જય" જેવા નારા લગાવ્યા હતા. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગદળના પ્રતિનિધિઓએ કહ્યું કે આ વિરોધ માત્ર એક કાર્યક્રમ નથી, પણ ભારતની અખંડિતતા માટે આપેલ એક સંકલ્પ છે. આતંકવાદ સામે લડવા સમગ્ર ભારતનો નાગરિક જાગૃત બને તે ખૂબ જરૂરી છે. પ્રશાસન દ્વારા પણ સ્થળ પર કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો જેથી કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ શકે.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા પશ્ચિમ કચ્છ જિલ્લામાં કચ્છના મુખ્ય મથક ભુજ સે- સેન્ટરમાં જ્યુબિલી સર્કલ પર પૂતળા દહન કરી, આજે અખિલ ભારતમાં પૂતળા દહન કરી, જે આપણને બધાને ખ્યાલ છે, ગઈકાલે જ્યારે કાશ્મીરમાં અઠ્યાવીસ નિર્મમ હિન્દુઓની જે હત્યા કરવામાં આવી છે, જેને ધર્મ પૂછીને હત્યા કરવામાં આવી છે, એવા આતંકવાદીઓ દ્વારા જે કોઈ જ્ઞાતિવાદીના વાડામાં જ નહીં કે ધર્મ પૂછી આપ કોણ હો એસા બોલ કે જો હત્યા કરવામાં આવી છે, એના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા પશ્ચિમ કચ્છ જિલ્લાના મુખ્ય મથક અને કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજ સેન્ટર ખાતે પૂતળા દહન કરી વિરોધ કરવામાં આવ્યો છે. અને સરકારને અમે અપીલ કરીએ છીએ કે આવા આતંકવાદીઓને ઓપરેશન કરી કડકમાં કડક કાર્યવાહી નહીં, એન્કાઉન્ટર જ કરવામાં આવે, જેથી કરી આપણે જોઈએ કે પુલવામામાં એટેક બાદ એર સ્ટ્રાઇક કરવામાં આવ્યું હતું, તો આના પછી પણ કોઈ એવો મુંહતોડ પાકિસ્તાનને કે જો પણ આતંકવાદી હોય એને મુંહતોડ જવાબ દેવામાં આવે તો જ બીજી વાર આવી ઘટના બનતા પહેલાં વિચાર કરશે, નકર વારંવાર આવી ઘટના આપણે જોતા એ બે ત્રણ વર્ષે એકવાર તો બે ત્રણ વાર તો બનતી જ હોય છે. તો બીજી વાર આવી ઘટના ન બને એની સરકાર તકેદારી રાખે, નકર બજરંગ દળને મેદાનમાં ઉતરવું પડશે. તો બજરંગ દળ મેદાનમાં ઉતરવા માટે તૈયાર છે અને હંમેશા બજરંગ દળ તત્પર રહેતું જ હોય છે. જ્યારે જ્યારે રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિઓ થતી હોય, દેશ વિરોધી પ્રવૃત્તિઓ થતી હોય, ત્યારે ત્યારે સમસ્ત હિન્દુ સનાતન સમાજ સાથે મળી વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ સ્વયંસેવકો સાથે મળી અને આપણે દેશનો વિરોધ કરતા ગદ્દારોને મુંહતોડ જવાબ માટે હંમેશા સંગઠન તત્પર રહેતું હોય છે. તો એવી જ રીતે જો જરૂર પડશે તો બજરંગ દળ મેદાનમાં ઉતરશે. સરકાર યોગ્ય પગલાં, યોગ્ય કાર્યવાહી નહીં કરે તો બજરંગ દળ મેદાનમાં ઉતરવા માટે હંમેશા તત્પર રહ્યું છે અને આ વખતે પણ તત્પર રહેશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો Kiran Narayanbhai Bakotra, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five.
Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.